મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ બતાવ્યું કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે. દરેક મનુષ્યને તેના મૃત્યુ પછી સજા ભોગવવી પડે છે. જ્યારે તેની સજા પૂરી થઈ જાય છે પછી તેને પૃથ્વીલોક પર બીજો જન્મ પ્રાપ્ત થાય છે. જે જેવું કર્મ કરે છે તેને તે પ્રમાણે જ બીજી યોનિ પ્રાપ્ત થાય છે. પણ મિત્રો, તમને ખબર છે કે કયા શ્રાપના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે અને કયા કાર્ય કરે છે જે મનુષ્યએ પોતાના જીવનમાં ન કરવા જોઈએ, જેના કારણે મનુષ્યને નર્કમાં જવું પડે છે અને પછી એક કૂતરાનો જન્મ મળે છે. તો મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર આ પૃથ્વી પર રહેતા દરેક મનુષ્યને મૃત્યુ પછી તેના કર્મ અનુસાર અલગ અલગ યોનિમાં જન્મ મળે છે. કેટલાક ધાર્મિક ગ્રંથોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય પોતાના જીવનમાં વધારે પાપ કરે છે તેને એક એવી યોનિમાં જન્મ મળે છે કે તે પોતાનું દર્દ બીજાને બતાવી શકતા નથી અને ન તો બીજા સાથે વહેંચી શકે છે. તો મિત્રો, આજે હું તમને એ બતાવીશ કે એ કયું કામ છે જે મનુષ્યએ પોતાના જીવનમાં ક્યારેય પણ ન કરવું જોઈએ, નહીતર તેને કૂતરાનો જન્મ મળવો નક્કી છે. નમસ્કાર મિત્રો, આ કથા સાંભળતા પહેલા કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી તમને આવી ધાર્મિક માહિતી સૌથી પહેલાં મળી શકે. મિત્રો, એક વખતની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય રાધારાણી પોતાની સખીઓ સાથે બરસાનામાં ભ્રમણ કરી રહી હતી. આખા ગામમાં તેનું આવવા જવાનું થતું હતું. ત્યારે તે રસ્તામાં એક ઘર પાસે લાચાર કૂતરો ઊભેલો જોવે છે. એ ખાવાની શોધ કરતો હતો. ત્યારે જ તે ઘરમાંથી એક યુવાન છોકરો લાકડી લઈને નીકળે છે. એ કૂતરાની પાછળ દોડીને તેને મારે છે. આ બધું જોઈને રાધાથી સહન ન થયું. ત્યારે તેની સખીઓને કહે છે કે તમે બધી પોતપોતાના ઘરે જાઓ, અહીંથી હું મારા પ્યારા કાના પાસે જઈશ, તેને હું કંઈક પ્રશ્ન પૂછીશ. પછી ત્યાંથી રાધારાણી ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે ચાલી જાય છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ સોનાથી બનેલા સિંહાસન પર બિરાજમાન હતા. ત્યારે તેની પાસે તેની પ્રિય રાધારાણી રાજભવનમાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે કાના, આજે હું અમારા ગામમાં ફરી રહી હતી ત્યારે મેં નગરમાં જોયું કે એક કૂતરો પોતાનું કષ્ટ ભરેલું જીવન જીવી રહ્યો હતો. તે જેના પણ મહેલના દરવાજે જતો ત્યાં લોકો તેની પાછળ દોડીને દંડા મારતા હતા. તેને પોતાના ભોજન માટે આમ તેમ ભટકવું પડતું હતું, પરંતુ તેને પેટ ભરવા માટે ક્યાંય ભોજન ન મળ્યું. તેને જોઈને હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે, તેથી મારી ઈચ્છા છે કે તમે મારા આ પ્રશ્નનો જવાબ આપો. પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાધારાણી, તમારા મનમાં જે કંઈ પ્રશ્ન હોય તે નિશ્ચિત થઈને બતાવો, હું તારા પ્રશ્નનો જવાબ અવશ્ય સાંભળીશ.
પછી રાધારાણી કહે છે કે હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે કયા કારણે મનુષ્યને કૂતરાનો જન્મ મળે છે? પછી આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે પ્રિય રાધારાણી, આજે હું તમને એક કથા સંભળાવું છું, જેને સાંભળીને તમને તમારા પ્રશ્નનો જવાબ અવશ્ય મળી જશે. તેથી જ તો હે પ્રિય, આ કથાને પૂરા ધ્યાનથી સાંભળજો. પછી આગળ રાધારાણી કહે છે, હે પ્રભુ, તમે કથા સંભળાવો, હું પૂરા ધ્યાનથી એ કથા સાંભળીશ. તો મિત્રો, કથાને સંભળાવતા આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે રાધારાણી, એક સમયની વાત છે. ભગવાન શ્રીરામ એક વખત પોતાની સભામાં બેઠા હતા. પછી તેઓએ કૂતરાના રડવાનો અવાજ સાંભળ્યો. સભામાં હાજર દ્વારપાળે કૂતરાને ત્યાંથી પીછો કર્યો અને બીજા દિવસે ફરીથી તે જ કૂતરો તે જ જગ્યાએ આવ્યો અને રડવા લાગ્યો. આ વખતે પણ દ્વારપાળે કૂતરાને માર્યો અને ત્યાંથી ભગાડી મૂક્યો. તે ત્યાંથી દૂર થઈ ગયો અને સભાના ત્રીજા દિવસે તે જ કૂતરો ફરી રડવા લાગ્યો. અને ભગવાન રામના મનમાં પ્રશ્ન થયો કે આ કૂતરો દરરોજ મારા મહેલની બહાર કેમ રડે છે? તેનું કારણ જાણવા માંગ્યું અને દ્વારપાળને કૂતરાને અહીં બોલાવવાનું કહ્યું. પછી દ્વારપાળ કૂતરાને બોલાવવા તેની પાસે ગયો અને કહ્યું, ભગવાન શ્રીરામ તને દરબારમાં બોલાવે છે. ત્યારે કૂતરાએ તેના દ્વારપાળને કહ્યું, હે મુનિવર, હું એવી દુનિયામાં જન્મ્યો છું જેના કારણે મંદિર, રાજભવન જેવા પવિત્ર સ્થાનો, રસોડું, ગૌશાળા અંદર જઈ શકતો નથી. તમે પોતે જ અંદર જઈને ભગવાન શ્રી રામને કહો કે તે મને મળવા અહીં આવે. પછી બધું જાણીને દ્વારપાળ અંદર જઈને ભગવાન શ્રી રામને આ બધી વાત કહે છે અને આ વાત સાંભળીને ભગવાન શ્રી રામ પોતે કૂતરા પાસે ગયા અને તેને પૂછ્યું કે તું દરરોજ મારા મહેલ પાસે કેમ રડે છે? કૂતરાએ કહ્યું કે હે ભગવાન શ્રી રામ, મેં કોઈ ગુનો નથી કર્યો, છતાં એક સંન્યાસીએ મને પથ્થરથી માર્યો છે, જેના કારણે મારો પગ તૂટી ગયો છે. મને ખૂબ જ પીડા થાય છે, તેથી જ હું તમારા મહેલની આગળ આવીને રોઉં છું. ત્યારે આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પ્રિય રાધારાણી, ભગવાન શ્રી રામને કૂતરાની પીડા જોઈને ખૂબ જ દુઃખ થયું. ત્યારે ભગવાન શ્રી રામે પોતાના દ્વારપાળને બોલાવ્યા. હે દ્વારપાળ, જ્યાં પણ તે સાધુ છે તેને શોધીને લાવ. ભગવાન શ્રી રામનો આદેશ મળતા જ તેના બંને સૈનિકો સીધા સંન્યાસીના ઘરે ગયા અને તેમને સાથે લઈને ભગવાન શ્રી રામના દરબારમાં આવ્યા. પછી ભગવાન શ્રી રામે સંન્યાસીને કહ્યું કે હે સંન્યાસી, શું તમે આ કૂતરા પર પથ્થર ફેંક્યો છે જેના કારણે તેનો પગ તૂટી ગયો છે?
તે બરાબર ચાલી પણ શકતો નથી અને હવે જો તે ચાલી પણ શકતો ન હોય તો તેણે કેવો ગુનો કર્યો છે જેના લીધે તમે તેનો પગ ભાંગી નાખ્યો છે? ત્યારે સાધુ કહે છે કે હે પ્રભુ, હું ભિક્ષા માટે જતો હતો ત્યારે આ કૂતરાએ મારી ભિક્ષાને સ્પર્શ કર્યો અને તેથી જ મને ગુસ્સો આવ્યો અને એક પથ્થર ઉપાડ્યો, જોરથી માર્યો, જેના કારણે તેનો પગ તૂટી ગયો છે. સાધુની આ વાત સાંભળીને શ્રીરામે કહ્યું, શું તમે જાણો છો કે આ જ્ઞાન વિનાનું પશુ છે? તે પોતાનું પેટ ભરવા માટે આવું કરે છે. તેને એટલી પણ બુદ્ધિ નથી કે આવું ન કરવું જોઈએ. જો આ કૂતરાએ તમારા અન્નને સ્પર્શ કરી લીધો છે તો તેમાં તેનો કોઈ અપરાધ નથી. આવું કરવું તેનો સ્વભાવ છે અને આટલી નાની વાત માટે તમારે એને આટલી મોટી સજા ન આપવી જોઈએ. અપરાધ તો તેણે નથી કર્યો, અપરાધ તો તમે કર્યો છે. એક સંન્યાસી બનીને આ કૂતરાનો પગ તોડી નાખ્યો છે, તેથી તમે જ તેના અપરાધી છો. મિત્રો, પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પ્રિય રાધારાણી, ભગવાન શ્રી રામ કહે છે તે કૂતરાને કે આ સંન્યાસી તારો ગુનેગાર છે અને તું ગમે તેવી તેને સજા આપી શકે છે. પછી ભગવાન શ્રી રામના શબ્દો સાંભળીને કૂતરાએ તેને કહ્યું, હે ભગવાન, આ સંન્યાસીને કોઈ મહેલનો રાજા બનાવવો જોઈએ. તો શ્રીરામે કૂતરાની સલાહ માની લીધી અને સંન્યાસીને નવું વસ્ત્ર પહેરાવ્યું, સુંદર વસ્ત્રો, અને તેને ઘોડા પર બેસાડીને તે સંન્યાસીને એક મહેલમાં લઈ ગયા અને ત્યાં સંન્યાસી રાજા બનીને સોનાના સિંહાસન પર બેઠો. ત્યારે તેને પણ રાજા જેવા વસ્ત્રો મળ્યા અને સંન્યાસીએ ઘણા બધા આશીર્વાદો અને આનંદ મેળવ્યા પછી ખૂબ જ ખુશ હતા. પછી તેને એવું થયું કે મેં મારા જીવનમાં ક્યારેય સપનામાં પણ આવું વિચાર્યું ન હતું કે હું રાજા બનીશ અને એક કૂતરાએ મને પણ રાજા બનાવી દીધો. ખરેખર આ કૂતરાને કોઈ બુદ્ધિ જ નથી, કારણ કે મેં તેનો પગ તોડી નાખ્યો હતો, પરંતુ મને સજા આપવાને બદલે તેણે તો મને મહેલનો રાજા બનાવી દીધો. લોકો આ બધું જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા અને લોકોએ ભગવાન શ્રી રામને પૂછ્યું, હે ભગવાન, આ કૂતરાએ શા માટે આ સાધુને સજા આપવાના બદલે એને મહેલનો રાજા બનાવ્યો? કૂતરાની વાત સાંભળી અને ગામ લોકો પાસેથી આ સાંભળીને ભગવાન શ્રીરામે કહ્યું, આ પ્રશ્નનો જવાબ તમને માત્ર કૂતરો જ આપી શકે છે. પછી કૂતરાને પૂછ્યું કે તે સંન્યાસી સાથે આવું કેમ કર્યું? તેને સજા કરવાને બદલે તે તેને રાજ્ય આપ્યું? કૂતરાએ કહ્યું કે તમે જાણવા માગો છો કે સાધુને સજા કરવાને બદલે મેં તેને મહેલનો રાજા કેમ બનાવ્યો? તો સાંભળો મિત્રો. પછી આગળ કથા સાંભળતી વખતે ભગવાન શ્રી કૃષ્ણ તેમની પ્રિય રાધા રાણીને કહે છે કે હે પ્રિય રાધા રાણી, કૂતરો તે બધાને કહે છે, સાંભળો, આ અન્યાયી રાજા છે જે ભિખારીને ભગાડે છે, તેનો પીછો કરે છે, પોતાનું ઘર અને બીજાની સંપત્તિ હડપનાર અને ગરીબને ત્રાસ આપનાર, તેને મારી નાખનાર પછી બીજા જન્મમાં કૂતરો બની જાય છે.
અને આ સત્ય છે, આમાં સંકોચ કરવા જેવું કંઈ જ નથી. રાજાની એ પ્રથા છે જે ગરીબોને ત્રાસ આપે છે, તેમની સંપત્તિ હડપે છે. હું એક રાજા હતો અને મેં ગરીબોને ખૂબ ત્રાસ આપ્યો હતો. તેમની મહેનતની કમાણીનો ઘણો ભાગ પડાવી પણ લીધો હતો અને મેં લોકો સાથે ઘણો અન્યાય કર્યો અને નિસહાય લોકોની અને ગરીબોની જમીનને પણ હડપી લીધી હતી. તેનાથી નાની ઉંમરના લોકો પર ત્રાસ ગુજાર્યો, જેના કારણે મને આ જીવનમાં કૂતરાનું જીવન મળ્યું છે અને હવે હું મારા પાપોનું ફળ ભોગવી રહ્યો છું. અને મેં તે સંન્યાસીને રાજા બનાવ્યો છે, જેથી તેને પણ આગામી જન્મમાં કૂતરાનો જન્મ મળે અને પછી તે જાણશે કે કૂતરાનું જીવન કેવું હશે, કેવી પીડા સહન કરવી પડે છે. મિત્રો, આ કથા ચાલુ રાખતા ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે પ્રિય રાધારાણી, આ એ જ લોકો છે જેઓ પોતાના પાપ ધોવા માટે ગંગામાં આવે છે પણ ત્યાંથી પાછા આવતા જ ફરી પાપ કરવા લાગે છે. અને પછી આગળ રાધારાણી કહે છે કે હે પ્રભુ, શું ગંગાજીમાં પાપ ધોવાતા નથી? ભગવાન શ્રીકૃષ્ણ હસતા હસતા કહે છે, હે પ્રિય રાધારાણી, અજાણતા કરેલા પાપો જ ગંગાજીમાં ધોવાઈ જાય છે. જાણી જોઈને કરેલા પાપ ક્યારેય ધોવાતા નથી. ગંગામાં સ્નાન કરવાથી તે જ વ્યક્તિ શુદ્ધ બને છે જેનું મન સ્વચ્છ હોય, તેના મનમાં કોઈ ખરાબ વિચાર ન હોય, તેના જ પાપ ગંગામાં ધોવાય છે. તેમજ અન્યની બહેનો અને પુત્રીઓ પર ખરાબ નજર નાખે છે તેને તેના કર્મોનો પસ્તાવો કરવો પડે છે. મિત્રો, તેથી જ હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે જો આપણે કોઈ મૂંગા પ્રાણીને એક સમય માટે ખોરાક ન આપી શકીએ તો કંઈ વાંધો નહીં, પણ તમારે તેમને દુઃખ પહોંચાડવાનો કોઈ અધિકાર નથી. અને હું તમને બધાને વિનંતી કરું છું કે કોઈ મૂંગા પ્રાણીને ક્યારેય દુઃખ ન આપો. જો કોઈ કૂતરો અથવા મૂંગું પ્રાણી તમારા ઘરે આવે તો તેને રોટલી ન આપી શકો તો કંઈ વાંધો નહીં, પણ તેને મારતા નહીં, કારણ કે તે પણ એક જીવ છે, તેને પણ દુઃખ થાય છે, પણ તે ભગવાન બધાના પાપ માફ કરે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તેમની પ્રિય રાધારાણીને કહ્યું કે કયા પાપોના કારણે વ્યક્તિને કૂતરાનો જન્મ મળે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે બધા આ સમજી જ ગયા હશો કે કયા પાપના કારણે મનુષ્યને કૂતરાનો અવતાર મળે છે. તો મિત્રો, તમને આજની આ કથા જરૂર પસંદ આવી હશે તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તેમજ બેલ આઇકોનને ઓન કરજો, જેથી આવી નવી ધાર્મિક માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો મિત્રો, ફરીથી મળીશું આવી જ વાતો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. મારો આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.